તો આજે આપણે એકદમ પરફેક્ટ એવા પ્યાસ પરોઠા બનાવવાના છીએ અને તમે જોઈ શકો છો એ રીતે મસાલો બધે જ લાગી ગયો છે, પરોઠું એકદમ ફૂલેલું બન્યું છે અને એકદમ પતલું અને ક્રિસ્પી. જો આ રીતનું પ્યાસ પરોઠું હોય ને તો જ તમને ખાવાની મજા આવે. તો આજે આપણે એવા જ કંઈક પરોઠા લઈ અને આવ્યા છીએ અને આના પહેલાંના વિડીયોમાં પણ આપણે ઘણા બધા પરોઠા બનાવેલા અને બધાને ખૂબ પસંદ પણ આવેલા. તો એના માટે અહીંયા આપણે ડુંગળી લેવાની છે, કોથમીર લેવાની છે, ત્યારબાદ અહીંયા શેકેલું જીરું, ત્યારબાદ અહીંયા આમચૂર પાવડર, સંચળ પાવડર, ગરમ મસાલો, ચણાનો લોટ, નમક, તેલ. અને આના પહેલાંના વિડીયોમાં પણ મેં તમને બધાને બતાવેલું કે આપણે આલુ પરોઠા માટેનો કે કોઈ પણ પરોઠા માટેનો લોટ કેવી રીતે બાંધવાનો છે, તો એ તમે જૂના વિડીયોમાં જઈ અને જોઈ શકો છો. જો એ લોટ બાંધવાનો ને બધો વીડિયો બતાવીશ તો આ વીડિયો ખૂબ લાંબો થઈ જશે, તો એ વિડીયોમાં જઈ અને તમારે જોઈ લેવું. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ પરોઠાની લિંક આપી દઈશ. તો અહીંયા આપણે તેલ ગરમ કર્યું, બાદ એમાં જીરું નાખ્યું અને હિંગ નાખી અને ડુંગળી જે આપણે બારીક બારીક કટ કરી અને રેડી રાખી છે એ ડુંગળી નાખી દેવાની છે. અને ડુંગળી અહીંયા ત્રીસ ટકા જેવી ચડી જાય પછી એમાં આપણે બધા મસાલા એડ કરશું. તો અહીંયા આપણે સ્વાદ અનુકૂળ મીઠું લેશું, ત્યારબાદ હળદર પાવડર, ત્યારબાદ અહીંયા આપણે શેકેલા જીરાનો પાવડર, શેકેલા જીરાના પાવડરને આવો દરદરો રાખવાનો છે. ત્યારબાદ ગરમ મસાલો, ત્યારબાદ સંચળ પાવડર. અને સંચળ પાવડર તમારી પાસે ના હોય તો ચાટ મસાલો પણ એટલો જ સરસ લાગે છે, એટલે બેમાંથી એક વસ્તુ અહીંયા લેવી જરૂરી છે. તો અહીંયા મેં સંચળ પાવડર લીધો છે. ત્યારબાદ અહીંયા એમાં આપણે આમચૂર પાવડર એડ કરશું. આમાં આપણે લીંબુનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે આ આપણે ડ્રાય સ્ટફિંગ રેડી કરવાનું છે, તો જ પરોઠા છે એકદમ પતલા અને ક્રિસ્પી થશે. તો અહીંયા આપણે આમચૂર પાવડર નાખ્યા પછી સારી રીતે એને મિક્સ કરી દઈશું. અને ડુંગળી છે એને ફૂલ અહીંયા નથી ચોળવી નાખવાની, એટલે કે એને એકદમ ચડી જાય એવી નથી કરવાની, થોડું ડુંગળીમાં ક્રંચ રહે ને એ રીતની રાખવાની છે, તો પરોઠામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ત્યારબાદ અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને એકથી દોઢ ચમચી જેવો ચણાનો લોટ એડ કરશું. આ મસાલાને આપણે એકદમ ડ્રાય કરી લેવાનો છે. તો અહીંયા આપણે ચણાના લોટ નાખ્યા પછી સારી રીતે એને મિક્સ કરીશું. ચણાનો લોટ છે એ કાચો ના રહેવો જોઈએ, સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનો છે. ત્યારબાદ ઉપરથી એમાં હવે આપણે કોથમીર એડ કરશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. સ્ટફિંગ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા એની રોટલી વણી લઈએ. તો પરોઠાનો લોટ છે એ મેં આના પહેલાંના વિડીયોમાં પણ શેર કરેલો છે કે પરોઠાનો લોટ કઈ રીતે બાંધવો અને પરોઠાનો લોટ બાંધવાની પણ એક ખૂબી હોય છે, તો એ વીડિયો પણ તમે જોઈ શકો છો. તો અહીંયા પરોઠાને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં બધી લિંક આપી છે, તો અલગ અલગ રીતના પરોઠા પણ જોઈ શકો છો અને આપણે પ્લે સ્ટોરમાં પણ પરોઠાનું લિસ્ટ બનાવેલું છે, ત્યાં જઈને પણ તમે પરોઠા જોઈ શકો છો. તો આ રીતે આપણે પૂરીની સાઇઝમાં રોટલીને વણી લેવાની છે. ત્યારબાદ આમાં આપણે સ્ટફિંગ એડ કરવાનું છે અને સ્ટફિંગ પણ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે કેટલું લીધું છે, એકદમ ભરપૂર એવું અહીંયા સ્ટફિંગ લેવાનું છે. થોડું એવું સ્ટફિંગ લેશો તો તમને કંઈ પરોઠામાં ટેસ્ટ આવશે નહીં. તો અહીંયા એકદમ સરસ એવું ભરી ભરી અને સ્ટફિંગ લેવાનું છે, તો જ તમારું પરોઠું એકદમ સરસ થશે. અને તમને લોકોને એવું થશે આટલું બધું સ્ટફિંગ લેશું તો પરોઠું તૂટી નહીં જાય અને ફૂલશે પણ નહીં, પણ ના, બિલકુલ એવું નથી. તમે એક બે ટ્રિક્સ છે એ ધ્યાનમાં રાખશો તો તમારું પરોઠું પણ ક્યારેય ફાટશે નહીં અને તૂટશે નહીં અને એકદમ સરસ ફૂલી અને રેડી થશે અને સ્ટફિંગ પણ બહાર નહીં આવે. તો જો આપણે આ રીતે એને પ્રેસ કરી લેવાનું છે. અને આના પહેલાંના બધા પરોઠાના વીડિયો જોશો ને તો મેં એમાં દરેકમાં એક ટિપ્સ આપેલી છે, એ રીતે તમે પરોઠાને વણશો તો ક્યારેય પણ તમારો મસાલો છે એ બહાર નહીં આવે. તો આ રીતે આપણે એકદમ હળવા હાથે હવે પરોઠાને વણી લેવાનું છે અને જેટલું બને એટલું અહીંયા પરોઠું પતલું કરવાનું છે, કેમ કે આ પ્યાસ પરોઠા છે એ જેટલા પતલા હશે ને એટલા જ તમને ખાવામાં ટેસ્ટી લાગશે. અને આપણે અંદર ડુંગળી થોડીક કાચી પણ રાખી છે એટલે એનો ક્રંચ છે એ ક્રિસ્પી પરોઠા સાથે ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો આ રીતે આપણે પરોઠું વણી લીધું છે, તો એને નોનસ્ટિકની આ રીતે તવામાં શેકી લેશું. તમારી પાસે જે પણ તવો હોય એ ચાલે, કેમ કે પરોઠા બધામાં બની જાય છે. તો તમારી પાસે જે પણ લોઢી કે તવો અવેલેબલ હોય એમાં તમે કરી શકો છો. તો આ રીતે આપણે બંને સાઈડ તેલ લગાવી અને પરોઠાને ક્રિસ્પી એવું થાય ત્યાં સુધી શેકી લેશું. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર પરોઠાને નથી શેકવાના, તો તમારા પરોઠા છે એકદમ સરસ ક્રિસ્પી થશે. તો આ રીતે આપણે બધા જ પરોઠા હવે રેડી કરી લેશું. અને આની પહેલાં પણ આપણે જ્યારે પરોઠા વીક ચલાવ્યું હતું ત્યારે પણ ઘણા બધા લોકોની ડિમાન્ડ આવી હતી કે આ પરોઠા બનાવો, આ પરોઠા બનાવો. તો રૂટીનમાં આપણે આ રીતે વચ્ચે વચ્ચે ક્યારેક પરોઠા મૂકીશું, જેથી કરી અને બધા પરોઠા આપણે શેર કરી શકીએ. તો આ રીતે હવે આપણે પ્યાસ પરોઠા બની અને રેડી છે. અને એ પતલા પણ તમે જુઓ કેટલા સરસ પતલા થયા છે. જ્યારે આટલા ફૂલેલા હશે ને ત્યારે જ આવી રીતે એના પડ છે એ અલગ થશે. તો નવા પરોઠા સાથે ફરીથી મળશું, ત્યાં સુધી આવજો.